હેલો મિત્રો, આજે આપણે અડદના વડા બનાવીશું. એમાં મેં 200 ગ્રામ દાળ લીધી છે, 3 કલાક માટે પલાળી રાખી હતી. એક વાટકી જેટલો મકાઈનો લોટ લીધો છે, એક વાટકી ચણાનો લોટ લીધો છે, આદુ લસણની પેસ્ટ લીધી છે, ધાણા લીધા છે, હળદર લીધી છે, લીલા મરચાંની પેસ્ટ લીધી છે, ધાણા જીરુંનો પાવડર લીધો છે, સ્વાદ અનુસાર મીઠું લીધું છે, લાલ મરચું લીધું છે. હવે આપણે બનાવવાનું ચાલુ કરીએ. અહીંયા મેં ખલ લીધો છે. ખલમાં અધકચરી વાટી લેવાની છે. તમે મિક્સરમાં બી વાટી શકો છો. મેં અહીંયા ખલ લીધો છે. હવે આપણે અધકચરી વાટી લઈશું. વધારે ઝીણી નહીં કરવાની, થોડી અધકચરી રાખવાની છે. હવે આપણે આ રીતની દાળ રાખીશું. આ રીતની રાખવાની છે, આ રીતની રાખવાની છે. હવે આપણે એક બાઉલમાં કાઢી લઈશું. બધી આ રીતની અધકચરી કરી લઈશું. હવે આપણે મસાલા કરી લઈશું. હળદર નાખીશું, સ્વાદ અનુસાર મીઠું નાખીશું, ધાણા જીરુંનો પાવડર લીધો છે. હવે આપણે આદુ લસણની પેસ્ટ નાખીશું. અહીંયા મેં 2 નંગ લીલા મરચાં લીધા છે. મરચાંની પેસ્ટ નાખીશું. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે ધાણા નાખીશું. તીખાસ માટે થોડું લાલ મરચું નાખીશું. સારી રીતે મિક્સ કરી લેવાનું છે.
હવે આપણે એક વાટકી ચણાનો લોટ નાખીશું. થોડો થોડો કરીને નાખવાનો છે. આ રીતનું માપ રાખવાનું છે. હવે આપણે એક વાટકી જેટલો મકાઈનો લોટ નાખીશું. આમાં પાણી નહીં નાખવાનું. અડદની દાળ છે એટલે પાણીનો ઉપયોગ કરવો નહીં. આ રીતનું રાખવાનું છે. હજી આપણે થોડી લોટની જરૂર પડે છે, થોડું લોટ નાખીશું. થોડો ચણાનો નાખવાનો છે અને થોડો મકાઈનો નાખવાનો છે. આમાં પાણીનો ઉપયોગ નથી કરવાનો. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આ રીતનો લોટ બાંધી લેવાનો છે. અહીંયા મેં પાણીનો થોડો બી ઉપયોગ નહીં કર્યો. આ દાળ બોળી હતી એમાંથી જ પાણી નીકળ્યું છે. હવે આપણે વડાનો લોટ આ રીતનો રાખવાનો છે. આ રીતનો રાખીશું. હાથથી વડા બનાવવાના છે. આ રીતના વડા બનાવવાના છે. વડા બધા આ રીતના બનાવી લઈશું. અહીંયા મેં થોડા મીડિયમ રાખું છું.
આ રીતના રાખવાના છે. હવે આપણે અડદના વડા આ રીતના રાખવાના છે. થોડા મીડિયમ બનાવવાના છે. અહીંયા મેં મીડિયમ બનાવ્યા છે. આ રીતના રાખીશું. હાથથી જ બનાવવાના છે. આ રીતના બનાવીશું. આ વડા તમારે અઠવાડિયું સુધી ચાલે છે. આપણે આ વડા એક પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણે બધા વડા વાળી લીધા છે. હવે આપણે તેલ ગરમ કરીને તળી લઈશું. હવે આપણે તેલ મૂકી દઈશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે વડા તળી લઈશું. હવે આપણે વડા પલટાઈ લઈશું.
આપણા વડા થઈ ગયા છે, હવે કાઢી લઈશું. હવે આપણા અડદના વડા તૈયાર છે.